જોડાયેલા રહેશો, સતત અપડેટ પણ આપતા રહેશો. અમારી સાથે ગેસ્ટ પેનલ પણ જોડાયેલી છે. હેમાંગભાઈ, ચિંતાનો વિષય છે કે પછી પહેલેથી ખબર જ હતી કે અહીંયા તો અપક્ષ અને બીજેપી વચ્ચે ટક્કર છે, કોંગ્રેસ ક્યાંય છે જ નહીં ખેડામાં?
ના ના, એવું નથી. કેટલીક જગ્યાએ રાજકીય સોગઠાબાજી પણ હોય છે, ત્યાં અમે મેન્ડેટ નથી આપ્યા. વર્ષોથી કોંગ્રેસ આખા, હું સમજાવું તમને સમજાવું, આખા ગુજરાતની અંદર પહેલા અમે મેન્ડેટ આપ્યા વિના જ લડતા હતા.
પણ ઉમેદવારો અપક્ષમાંથી તમારા લડે છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ ઓગણીસો ને ઓગણસાઠની અંદર ચાલુ થઈ અને ઓગણીસો ને ત્રાણુંની અંદર પીવી નરસિંહરાવજીની સરકારમાં સ્થાનિક સ્વરાજને જે છે એ બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો. ત્યારથી ગુજરાતમાં અમે મેન્ડેટ આપ્યા વિના લડીએ છીએ. આ વખતે અમે મોટા ભાગે ગુજરાતની અંદર મેન્ડેટ આપીને લડ્યા છે. કેટલીક જગ્યાએ એવા પ્રકારની વ્યવસ્થા હોય ત્યાં અમે મેન્ડેટ નથી આપ્યા, પણ અમારા સમર્થનથી ઉમેદવારો લડી રહ્યા છે. પહેલી વાત. બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાને તમે જ્યારે દારૂનો પ્રશ્ન પૂછ્યો તો એમણે સ્પષ્ટ કીધું કે દારૂ વેચાતો નથી. એક અપક્ષ ઉમેદવારે મારી જોડે લાઈવ કર્યું છે અહીંયા, અને એ જે છે એની અંદર
અને કલેક્ટરનો નંબર આપ્યો છે પુષ્પેન્દ્રભાઈ, એકવાર કલેક્ટરને ફોન કરો. કલેક્ટરને ફોન કરો. વિડીયો મોકલી દીધો છે.
આ આ જે મારી જોડે છે આ હાલોલનો વિડીયો છે, અને ત્યાં ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ દારૂની બોટલો સાથે લાઈવ ટેલિકાસ્ટ, અને કોંગ્રેસના ઉમેદવારે નહીં, એક અપક્ષ ઉમેદવાર મુક્તિ જાદવે આ વિડીયો ત્યાં જાહેર કર્યો છે. અને એ લોકો પોલીસને ફોન કર્યા, પોલીસ નથી આવતી, તંત્ર ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલું છે, ત્યાંના અધિકારીઓને ફોન કર્યા, કોઈ પણ આવ્યું નથી. હજી સુધી પણ ફરિયાદ નોંધાઈ કે નહીં એ પણ ખબર નથી. આવી સ્થિતિ સમગ્ર ગુજરાતમાં છે. રાપરની અંદર ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ પૈસા વેચતા જાહેરમાં એમનો વિડીયો બહાર આવ્યો છે.
અચ્છા યજ્ઞેશભાઈ, હા,
સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે મારા ઉપર ડેફોમેશન કરવું હોય તો પણ કરવાની છૂટ છે, પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો દારૂ વેચી રહ્યા છે ચૂંટણીની અંદર, એ નિર્વિવાદ વાત છે.
નહીં, કોંગ્રેસના.